સુરત મહાનગરપાલિકા દ્વારા વરસાદી માહોલ વચ્ચે પડેલા રિપેરિંગ કરવા ટેકનોલોજી યુક્ત મશીનની મદદ લેવાઈ રહી છે અને પાંડેસરા વિસ્તારમાં તેના આધારે જ ખડાઓ રિપેર થઈ રહ્યા છે સુરત મહાનગરપાલિકા દ્વારા વરસાદી માહોલ વચ્ચે પાંડેસરા વિસ્તારમાં આવેલ પિયુષ પોઈન્ટ આસપાસના રસ્તાઓ પર પડતા ખાડાઓને તાત્કાલિક દૂર કરવા માટે જેટ પેયર ટેકનોલોજી મશીનની મદદ લેવામાં આવી રહી છે આ આધુનિક મશીન દ્વારા કામગીરી ઝડપથી અને અસરકારક રીતે કરવામાં આવી રહી છે વરસાદ દરમિયાન રસ્તા ખાબકા થાય તે પહેલાં જ તેને સુધારવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં કામગીરી ઝડપથી હાથ ધરાઈ રહી છે ખાસ કરીને પાંડેસરા વિસ્તારના વ્યસ્ત રસ્તાઓ પર જેટ પેયર ટેકનોલોજી દ્વારા ખાડા ભરવાનું કાર્ય સતત ચાલી રહ્યું છે જેથી નાગરિકોને મુસાફરી માં કોઈ તકલીફ ન થાય અને અકસ્માતનું જોખમ ઘટે છે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત વિનોદભાઈ પટેલ કોર્પોરેટર પાંડેસરા વોર્ડ નંબર 28 સુરત મહાનગરપાલિકાનું આ જેટ મશીન છે અત્યારે વરસાદી સીઝન માં જ્યારે ડામરના પ્લાન્ટ બંધ હોય એ સમય દરમિયાન આ મશીન જગ્યા ઉપર ડામર ને માલ મિક્સ કરે છે નીચેથી હવાથી એ રોડ સફાઈ કરે છે ખાડો સાફ કરી અંદર માલ પ્રેશર થી મારી અને ખૂબ ઉપર રોલિંગ પણ કરે છે એટલે ખાડા પૂરવા માટેનું આ અદ્યતન મશીન થી સુરત મહાનગરપાલિકા કામ કરી રહી છે આપ પણ જોઈ રહ્યા છો કે મારું ઇન્ટરવ્યુ થાય એટલા દરમિયાન આ કેટલો મોટો ખાડો અહીંયા પૂરી કાઢ્યો છે એટલે આ મશીન ખૂબ ઝડપથી અને સારી રીતે રિઝલ્ટ મળે એવું કામ કરી બતાવે છે સામરના પ્લાન્ટ વરસાદી સિઝન બંધ હોય એ સમય દરમિયાન આ મશીન અંદર જ માલ તૈયાર કરે છે અને એ પ્રમાણે જરૂરિયાત પ્રોજેક્ટ માલ પણ નાખી દે ગાડા પણ પૂરે છે